ચક્રવાત મંગળવારે રાત્રે આંધ્રપ્રદેશના મછલીપટ્ટનમ કિનારે ત્રાટક્યું હતું. મંગળવારે સાંજે 7, 7:30 વાગ્યાથી લગભગ 1 વાગ્યા સુધી લગભગ 5.5 કલાક સુધી લેન્ડફોલ ચાલ્યો હતો. આ સમય દરમિયાન 90થી 100 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો, જે 110 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચ્યો. ભારતમાં વાવાઝોડામાં મોન્થાના કારણે વાતાવરણમાં ભારે અસર જોવા મળી રહી છે. આંધ્રપ્રદેશના કાકીનાડામાંથી પસાર થઈ પછી ચક્રવાત મોન્થા બુધવારે સવારે ઓડિશાના ગંજમના ગોપાલપુર બીચ પર પહોંચ્યો. ગંજમના પાણીમાં 80થી 100 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે ઊંચા મોજાં અને પવન ફૂંકાઈ રહ્યો છે. આઈએમડી અનુસાર લેન્ડફોલ પછી પણ આગામી 6 કલાક સુધી તેની અસર ચાલુ રહેશે. આંધ્રપ્રદેશ પછી ઓડિશાના આઠ જિલ્લાઓમાં ગંજમ, ગજપતિ, રાયગડા, કોરાપુટ, મલકાનગીરી, કંધમાલ, કાલાહાંડી અને નબરંગપુરમાં મોન્થાના કારણે ભારે વરસાદ અને વાવાઝોડાની શક્યતા છે. ત્યાંથી સરકારે આ જિલ્લાઓમાં 11,000 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. 30,000 લોકોને સ્થળાંતર કરવાની તૈયારી ચાલી રહી છે. 30 ઓઆરડીઆરએફ ટીમો અને 5 એનડીઆરએફ ટીમોની તૈનાત કરવામાં આવી રહી છે. આવી વરસાદની લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.